સુરત શહેર પોલીસ દ્વારા આડેધડ પાર્કિંગ ન કરવા શહેરીજનોને અપીલ કરવામાં આવી હતી. આવનાર દિવસોમાં જ્યારે દિવાળીનો તહેવાર આવી રહેલો હોય અને દિવાળીના તહેવારને ધ્યાને લેતા શહેરીજનો ખરીદી કરવા માટે બજારોમાં ઉમટતા હોય છે, ત્યારે અમુક જે વાહન ચાલકો છે તેઓ આડેધડ પાર્કિંગ કરતા હોય ત્યારે આડેધડ પાર્કિંગ ન કરવા અપીલ સુરત પોલીસ દ્વારા શહેરીજનોને કરવામાં આવી હતી.
લારીઓ હતી તેને વ્યવસ્થિત જગ્યાએ મૂકવામાં આવે અને જે અડચણરૂપ વાહનો હતા એને ત્યાંથી રોડ પરથી દૂર કરી વ્યવસ્થિત પાર્કિંગ કરવા માટે સૂચના કરવામાં આવે. હાલ ટ્રાફિક નિયમન નોર્મલ મુજબ ચાલુ છે. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબને ખાસ સૂચના કરેલી કે જે દિવાળીના સમયે અને ખાસ કરીને પીક અવર્સમાં ખૂબ જ ટ્રાફિક જામ થતો હોય છે, જેમાં આજરોજ અમે જે ઘોડદોડ વિસ્તાર છે, જ્યાં લોકો ખૂબ જ મોટી પ્રમાણમાં દિવાળીના તહેવાર દરમિયાન ખરીદી કરવામાં આવે છે, જેના માટે અમે ખાસ સ્પેશિયલ આયોજન કરેલું, જેમાં અમારા પીઆઈ શ્રી પ્રજાપતિ સાહેબ તેમજ પીએસઆઈ શ્રી ગઢવી સાહેબ નાઓ તેમજ આખી ટ્રાફિકની ટીમ સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે અને જે અડચણરૂપ લારીઓ હતી તેને વ્યવસ્થિત જગ્યાએ મૂકવામાં આવેલ અને જે અડચણરૂપ વાહનો હતા એને ત્યાંથી રોડ પરથી દૂર કરી વ્યવસ્થિત પાર્કિંગ કરવા માટે સૂચના કરવામાં આવેલ. હાલ ટ્રાફિક નિયમન નોર્મલ મુજબ ચાલુ છે અને ખાસ લોકોને, જે ઘોડદોડ રોડ પર ખરીદી કરવા આવતા લોકોની ખાસ સૂચના છે કે તે પોતાનું વાહન બીજાને અડચણરૂપ ન થાય તે રીતે પાર્કિંગ કરે અને જે આ તહેવાર દરમિયાન ટ્રાફિકના જે સમસ્યા છે એ ન ઉદ્ભવે અને લોકો શાંતિમય રીતે આ તહેવાર દિવાળીનો ઉજવી શકે તેવી ખાસ અપીલ છે.